જય માતાજી મિત્રો સ્વાગત છે તમારું વેદ ચેનલ પર મિત્રો ઘરમાં રહેલી નકારાત્મક ઊર્જા દૂર કરવા માટે અને ઘરમાં સુખ શાંતિ પ્રાપ્તિ માટે ચંડીપાઠમાં એક ખૂબ સુંદર સ્તુતિ આપેલી છે આ સ્તુતિને સકરાદય સ્તુતિ કહેવામાં આવે છે જ્યારે યજ્ઞની પૂર્ણાહુતિ થતી હોય ત્યારે બ્રાહ્મણો આ મંત્રો બોલતા હોય આ મંત્રોના પ્રભાવથી અનેક નકારાત્મક શક્તિઓ હોય એ દૂર જવા લાગે છે તો મિત્રો આ જગદંબાની સ્તુતિ આજે આપણે સૌ સાંભળીશું આ સ્તુતિ શરૂ કરીએ એ પહેલાં કુળદેવી માતાની કૃપા મેળવવા માટે કુળદેવીનું નામ કમેન્ટ જરૂર કરો અને મિત્રો ચંડીપાઠનો એક નિયમ છે તમે જ્યારે કોઈ પણ અધ્યાયનો પાઠ કરો તો એ અધ્યાય આખો કરવો જોઈએ કારણ કે અધ્યાય અધૂરો રાખવાથી દોષ લાગે છે માટે આ અધ્યાય અધૂરો ન રાખતા આવો આપણે સૌ મળી અને જગદંબાની સ્તુતિ કરીએ દેવતાઓ કહે છે સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય એ જ જેમનું સ્વરૂપ છે તથા જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગત વ્યાપ્ત કરી રાખેલું છે તેવા સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય એ જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ હે જગદંબા અમારું કલ્યાણ કરો હે જગદંબા તમારા બળ અને પ્રભાવનું વર્ણન કરવાને ભગવાન શેષનાગ બ્રહ્માજી તથા મહાદેવજી પણ સમર્થ નથી તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન કરવાનું તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારે એ જ જગદંબા પુણ્યાત્માના ઘરમાં લક્ષ્મી રૂપે પાપીઓને ત્યાં દરિદ્રતા રૂપે શુદ્ધ અંતઃકરણવાળા મનુષ્યના હૃદયમાં બુદ્ધિ રૂપે સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે તથા ઉમદા કુળમાં જન્મેલા મનુષ્યમાં લજ્જા રૂપે નિવાસ કરે છે તેવા હે દેવી અમે તમને નમસ્કાર કરીએ છીએ હે ભગવતી દુર્ગા તમે સમસ્ત વિશ્વનું પાલન કરો હે દેવી અમે તમારી શક્તિનું કેવી રીતે વર્ણન કરીએ તમે સમસ્ત વિશ્વની ઉત્પત્તિનું કારણ છો સમસ્ત યજ્ઞોમાં જેના ઉચ્ચારણથી દેવતાઓ તૃપ્તિ પામે છે તે સ્વાહા તમે જ છો આ ઉપરાંત પિતૃઓની તૃપ્તિનું કારણ પણ તમે જ છો માટે લોકો તમને સ્વધા કહે છે મોક્ષની આશા રાખનારા મુનિજન જેનું ચિંતન કરે છે તે ભગવતી પરાવિદ્યા તમે જ છો હે દેવી તમે જ વેદ સ્વરૂપા છો અને તમે જ જગતની પીડાનો નાશ કરનાર છો હે દેવી જેમનાથી શાસ્ત્રોનો પાર પામી શકાય તે મેધાબુદ્ધિ આપ જ છો હે દેવી ક્રોધે ભરાયેલું ભ્રુકુટીથી ભયંકર લાગતું આપનું મુખ જોઈ મહિષાસુરે પ્રાણનો ત્યાગ કેમ ન કર્યો તે અત્યંત વિચિત્ર છે કારણ કે ક્રોધયુક્ત યમરાજના દર્શન થતાં કોણ જીવી શકે હે દેવી આપ પ્રસન્ન થતાં કલ્યાણ કરો છો અને કોપાયમાન થતાં કુળનો નાશ કરો છો તે હમણાં મહિષાસુરના સૈન્યનો તમે નાશ કર્યો ત્યારે અમે જાણ્યું હે દેવી આપ જેમના ઉપર પ્રસન્ન થાવ છો તે પ્રતિષ્ઠિત થાય છે તેમને ધન અને યશ પ્રાપ્ત થાય છે તેના ધર્મમાં કદી શિથિલતા આવતી નથી સુપુત્ર પત્નીને સેવકો સમૃદ્ધિવંત થઈ કૃતકૃત્ય થાય છે હે દેવી તમારી કૃપાથી પુણ્યાત્મા પુરુષ રોજ ઘણી શ્રદ્ધાથી ધર્મમય કાર્યો કરે છે અને તેના પ્રભાવથી તે સ્વર્ગલોકમાં જાય છે તેથી તમે જ ત્રણેય લોકમાં મનવાંછિત ફળ આપનારા છો હે મા દુર્ગા તમારું સ્મરણ કરતાં જ પ્રાણી માત્રના ભયને તમે હરો છો અને સ્વસ્થ ચિત્તે તમારું સ્મરણ કરતા તેમને પરમ કલ્યાણમય બુદ્ધિ આપો છો દુઃખ અને દરિદ્ર અને ભય હરનારા તમારા સિવાય બીજું કોણ છે જેમનું ચિત્ત બધા ઉપર ઉપકાર કરવા માટે સદાય દયાદ્ર રહે છે હે દેવી તમે અસુરોનો સંહાર કરીને અસુરોને પણ સ્વર્ગલોક આપો છો અને શસ્ત્રના પ્રહાર વડે પવિત્ર થઈને અસુરોને ગતિ આપો છો હે દેવી આપે શત્રુઓનો નાશ કરી ત્રણેય લોકનું રક્ષણ કર્યું છે એ શત્રુઓને પણ યુદ્ધમાં મારીને સ્વર્ગમાં પહોંચાડ્યા છે વળી અસુરો તરફથી અમને જે ભય હતો તેનો આપે નાશ કર્યો છે તેથી આપને વારંવાર નમસ્કાર હે જગદંબા ત્રિશૂળ અને ખડગ વડે અમારું રક્ષણ કરો તમારા ધનુષ્યના ટંકારથી અને ઘંટનાદથી અમારું રક્ષણ કરો હે ચંડિકા દેવી ત્રિશૂળ ફેરવીને પૂર્વ પશ્ચિમ ઉત્તર અને દક્ષિણ દિશામાંથી અમારું રક્ષણ કરો હે દેવી ત્રણેય લોકમાં જે આપનું પરમ સુંદર રૂપ છે તેના વડે અમારું અને આ પૃથ્વીનું રક્ષણ કરો હે અંબિકા અમારું સર્વથા રક્ષણ કરો આ રીતે જ્યારે જગતમાતા દુર્ગાની દેવતાઓએ સ્તુતિ કરી અને નંદનવનના પુષ્પથી ચંદન વગેરેથી પૂજન કર્યું બધાએ સાથે મળીને ભક્તિપૂર્વક દિવ્ય ધૂપની સુગંધ અર્પણ કરી ત્યારે દેવીએ પ્રસન્ન થઈ અને કહ્યું દેવી બોલ્યા હે દેવતાઓ મારી પાસેથી તમે જેની અભિલાષા રાખતા હો તે માગો દેવો બોલ્યા હે ભગવતી તમે અમારી સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરી છે હવે કંઈ જ બાકી નથી કારણ કે અમારો શત્રુ મહિષાસુર નાશ પામ્યો છે હે મહેશ્વરી એથી પણ વધુ આપવાની તમારી ઈચ્છા છે તો અમે જ્યારે જ્યારે આપનું સ્મરણ કરીએ ત્યારે ત્યારે અમારી આપત્તિઓ હરજો હે દેવી જે મનુષ્યો આ સ્તોત્ર વડે આપની સ્તુતિ કરે તેને જ્ઞાન વૈભવ ધન પત્નીનું સુખ આપજો અને જેમ અમારા ઉપર પ્રસન્ન રહો છો તેમ તેના ઉપર પણ પ્રસન્ન રહેજો ઋષિ કહે છે હે રાજન દેવોએ જગત માટે અને પોતાના માટે દેવીને પ્રસન્ન કરીને વરદાન માગ્યું દેવી તથાસ્તુ કહીને અંતર ધ્યાન થઈ ગયા હે રાજન ત્રણેય લોકનું હિત કરનારા એ દેવીએ દેવતાઓના શરીરમાંથી જે સ્વરૂપે પ્રગટ થઈ જે જે કાર્યો કર્યા હતા તે બધું મેં તમને કહી સંભળાવ્યું હવે દેવતા ઉપર ઉપકાર કરવા શુંભ નિશુંભનો નાશ કરવા જગતના રક્ષણ માટે તે દેવી ગૌરીના દેહમાંથી કેવી રીતે પ્રગટ થયા તે કથા હવે સાંભળો મિત્રો આ હતો ચંડીપાઠનો ચોથો અધ્યાય જેને શંકરાદય સ્તુતિ કહેવામાં આવે છે આજના વિડીયોમાં આટલું જ ફરીથી મળીશું માતાજીની ભક્તિ સાથે ત્યાં સુધી બધાને જય માતાજી જય દ્વારકાધીશ અને મહાદેવ હર